આ દુનિયા હવે ગ્લોબલ થઈ ગઈ છે, અહીંયાની વાતો અહીંયા રહેતી નથી, કોઈ વાતો ઘરની છે જ નહીં હવે. એટલે એલન મસ્ક અને ટ્રમ્પનો ઝઘડો એ એમના ઘરનો ઇન્ટરનલ ઝઘડો નથી, આખી દુનિયા એ તમાશો જુએ છે, આખી દુનિયા ટ્વિટર વાપરે છે અને બધા એક્સ પર જોઈ રહ્યા છે કે શું લખાઈ રહ્યું છે. એ જ રીતે રાહુલ ગાંધી જ્યારે કંઈક બોલી રહ્યા છે તો એ વાત કોઈ દેશની અંદરની વાત કે પછી આ પક્ષ વિપક્ષની વાત નથી, દુનિયા એ પણ જોઈ રહી છે કે શું બોલાઈ રહ્યું છે. એ વખતે જ્યારે એમની ટીકા થાય ત્યારે જે યોગ્ય ત્યાં દેખાઈ રહ્યું છે એ જ લોકો મૌન ત્યારે થઈ જાય છે જ્યારે ગુજરાત રાજ્યની અંદર કોંગ્રેસના મહામંત્રીને વહેલી સવારે ત્રણ વાગે સાયબર ક્રાઇમ પહોંચે છે અને પોલીસ એમને એટલે ઉઠાવી લઈ જાય છે કેમ કે પોલીસને એવું લાગે છે કે એમણે સેનાની સામે કોઈ ટિપ્પણી કરી છે અને એ ટિપ્પણી વિવાદાસ્પદ છે. એ ટ્વીટ શું હતી જેના માટે રાજેશ સોની નામના કોંગ્રેસના નેતાની ધરપકડ કરવામાં આવી? એ ટ્વીટમાં એમણે એવું લખેલું હતું કે એનો અર્ક એવો નીકળતો હતો કે આ જે પણ થયું ઓપરેશન સિંદૂર વગેરે, એનો જેટલો ખર્ચો થયો એનાથી વધારે ખર્ચો હવે શ્રેય લેવાનો થશે, એટલે ત્યાં જેટલું થયું એટલું હવે એનો એની ક્રેડિટ લેવા માટે પ્રધાનમંત્રી મોદી એના એનો પ્રચાર પ્રસાર કરશે. શું આપણે ત્યાં એવું નથી થતું? આપણે ત્યાં પોલિટિક્સમાં કોઈ પણ ઘટનાનો રાજનીતિક ફાયદો નથી લેવાતો? સ્વાભાવિક રીતે લેવાય છે, કેમ કે રાજકીય ઈચ્છા શક્તિ હોય તો એ નિર્ણયો લેવાય. તો એ નિર્ણયો લીધા પછી એની ક્રેડિટ લેવા માટે કે એનો જશ લેવા માટેની સ્પર્ધા જામે છે અને એ સ્પર્ધા જામેલી છે. ભારતીય જનતા પાર્ટી અને સરકાર બંને પૂરો પ્રયત્ન કરી રહ્યા છે. એટલે ઓપરેશન સિંદૂરના મોટા હોર્ડિંગ લાગે છે, એમાં પ્રધાનમંત્રીનો આર્મીના યુનિફોર્મમાં જે એક સિમ્બોલિક રીતે યુનિફોર્મ પહેરીને જતા હોય છે અથવા એ ટેન્કનું નિરીક્ષણ કરવા માટે કોઈ જગ્યાએ ગયા હોય, કોઈ સંરક્ષણના સાધનો બનાવતી ફેક્ટરીમાં ગયા હોય ને ત્યાં લીધેલા જે ફોટોગ્રાફ હોય એ ફોટોગ્રાફ મૂકવામાં આવે છે. એ રીતે લોકોના મનમાં એ છબી ઘુસાડવાનો પ્રયત્ન થાય છે કે સરહદ પર ટેન્ક લઈને મારવા માટે પ્રધાનમંત્રી જ ગયા હતા. એક્ઝેક્ટ એ રીતે જે રીતે ઓગણીસો એકોતેરના યુદ્ધને રિપ્રેઝેન્ટ કરવામાં આવે છે અને કોંગ્રેસના કાર્યકર્તાઓ જ્યારે કહે છે કે ઇન્દિરા ગાંધીએ પાકિસ્તાનના ટુકડા કરી દીધા, જ્યારે જાણે ઇન્દિરા ગાંધી આમ હાથમાં બોમ્બ લઈને ફેંકવા ગયા હતા ઓગણીસો એકોતેરમાં પાકિસ્તાન સામે. ના ઇન્દિરા ગાંધી જાય છે, ના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જાય છે, એ દેશની સેના લડે છે, પણ એનો નિર્ણય શાસક લેતા હોય છે. જો ઇન્દિરા ગાંધી ના પાડે કે પ્રાઇમ મિનિસ્ટર મોદી ના પાડે તો એ નિર્ણયો ન લેવાઈ શકે, પણ એની ક્રેડિટ લેવાની જે સ્પર્ધા છે એ સ્પર્ધા તો બહુ જ સામાન્ય છે. અને એ સ્પર્ધા પર કોઈ એક વિપક્ષના નેતા જો પોતાની સરકારની ટીકા કરતા કશુંક લખે છે તો એ એટલો મોટો અપરાધ કરી દે છે કે ગુજરાતની પોલીસની અંદરનો અંતરાત્મા જાગી જાય છે અને સવારે ત્રણ વાગે એમના ઘરમાં ઘૂસીને એમને ઉઠાવી લે છે. ગુજરાતમાં સાયબર ક્રાઇમ એટલે સુરતમાં જ લગભગ બારસો કરોડ જેટલું સાયબરની ઠગાઈનું ને બાકીનું બધાનું કૌભાંડ છે. ગુજરાતમાં પણ એટલા બધા બાકીના કૌભાંડ થઈ રહ્યા છે. આપણે સતત બે બે અલગ અલગ પ્રકારની કોલર ટ્યુન વગાડવી પડે છે, એક અમિતાભ બચ્ચનના અવાજમાં અને બીજી એક જનરલ અવાજમાં. ઇમરજન્સીમાં ફોન કરવો હોય તમારે તોય તમારે કમ્પલસરી દસ સેકન્ડ કે વીસ સેકન્ડે સાંભળવું જ પડે કોલર ટ્યુન ફરજિયાત, એટલા માટે કેમ કે એટલા બધા સાયબર ફ્રોડ થઈ રહ્યા છે. પણ એ કોઈ જ ફ્રોડ કે કોઈ અપરાધો નથી દેખાતા, પણ એક વિપક્ષના નેતા જ્યારે પોતાનો વિરોધ અથવા અસહમતિ વ્યક્ત કરી રહ્યા છે તો એમાં એટલું બધું ખરાબ લાગે છે કે એમને સવારે ત્રણ વાગે ઉઠાવી લેવામાં આવે છે. આ આપણી પ્રાયોરિટી છે, આ આપણા માટે મહત્વનો મુદ્દો છે અને આપણી પોલીસનું આ જ કામ છે.
એટલે જો એ જ પોલીસ આટલી તીવ્રતાથી અને બહુ ત્વરિત એક્શન એ કરતા હોત તો કેટલું થઈ શકતું? રાજ્યમાં શું આપણે એટલી બધી ક્વોલિટીનો વગાડવી પડતી? જાગૃતિના કેટલા કાર્યક્રમો કર્યા, કેટલા લોકો છે કે જેના સુધી એ વાત પહોંચાડી શક્યા, અને જે અપરાધો થયા એના પછી રોકીને કેટલા માણસોને રૂપિયા પાછા મળી શક્યા? પોલીસનો ડર શું કામ લાગે? કોઈ પણ માણસ છે અને હું પોલીસમાંથી બોલું છું એમ વાત કરે, ફટાક લઈને પૈસા કેમ આપી દે છે? ડર છે પોલીસનો. પણ એની વચ્ચે આપણા આપણા રાજ્યની સરકારની અને પોલીસની પ્રાથમિકતા છે વિપક્ષના નેતાઓની અસહમતિવાળી વાતથી એમને ઉઠાવી લેવા, તો એમણે ઉઠાવી લીધા એમને. એટલે વિપક્ષની ટીકા કરતા માણસો અહીંયા ચૂપ થઈ જાય છે, અહીંયા બોલવાવાળા ત્યાં થઈ જાય છે. આટલી હદ સુધી પોલરાઇઝ જ્યાં સુધી આપણે રહીશું, આટલી હદ સુધી વહેંચાયેલા રહીશું કે દેશની વાતમાં આપણી આપણા કેન્દ્રમાં દેશ તો હશે જ નહીં. એટલે જો આપણે ભારતની વાત કરી રહ્યા છીએ તો આપણા કેન્દ્રમાં ભારત અને ભારતના હિતો ક્યાં છે? અને જો ભારતનું હિત છે તો અસહમતિઓનો સ્વીકાર કેમ નથી? જો ભારતનું હિત છે તો ભારત અને પાકિસ્તાન વચ્ચેના સીઝ ફાયરને નરેન્દ્ર સરેન્ડર કહીને કેમ મુકાઈ રહ્યું છે? શું કામ સિંદૂરવાળી વાત છે એની શાલીન શાલીનતાથી સારા શબ્દોમાં ટીકા કરવાની જગ્યાએ મારી બૈરી આજથી એની આ પ્રકારની સખત નિમ્ન સ્તરની વાતો થઈ રહી છે? પણ કમનસીબે આ જ રાજનીતિ છે, આ જ રાજકારણ છે અને એનાથી અમેરિકન લોકોથી માંડીને ભારતના માણસો બધા પીડાયેલા છે, બધા એનો ભોગ બની રહ્યા છે. કમનસીબે દુનિયાનું પોલિટિક્સ સર્કસ બની રહ્યું છે અને સામાન્ય માણસે સર્કસને જોવાવાળી પ્રજા કે જે પૈસા આપીને સર્કસ જોવા જાય છે, આપણે પણ ખૂબ મહેનત કરીને ચૂંટીને પછી સર્કસમાં બધા વિવિધ કેરેક્ટર ભેગા કરીએ છીએ. કોઈ જોકર છે, કોઈ વાંદરું છે, કોઈ ખેલ કરવાવાળું છે, કોઈ આપણને જાદુગર કરીને આપણને ભ્રાંતિમાં મૂકનારું છે. આપણને ખબર છે કે આપણે જાદુ જોઈ રહ્યા છીએ, આપણને ખબર છે કે આપણે ભ્રમણામાં છીએ, આપણને ખબર છે કે આપણી સાથે આ ખેલ થઈ રહ્યો છે ને તોય આપણને મજા આવે છે. જો મજા આવે છે તો લો મજા. રાજેશ સોનીની ધરપકડ પર ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે શું કહ્યું, સાંભળીએ એમને.
ગઈકાલે રાત્રે ત્રણ વાગે જાણે કોઈ આતંકવાદીને પકડવાના હોય એ રીતે એક સામાજિક કાર્યકર્તા, રાજકીય કાર્યકર્તા રાજેશભાઈ ટી સોનીની ગાંધીનગર સાયબર ક્રાઇમે ધરપકડ કરી. એમનો ગુનો શું છે? એમણે પોતાના ફેસબુક પેજ ઉપર આપણા જાબાજ બહાદુર સૈનિકોની ચિંતા કરી. એમણે લખ્યું કે આ સૈનિકોની બહાદુરી છે, એમને શ્રેય નહીં મળે, અને જે રીતે પબ્લિસિટી થઈ રહી છે, જે રીતે મતબેંકના પોલિટિક્સ માટે પબ્લિસિટીના ખર્ચાઓ થાય છે, એ યુદ્ધના હવાઈ જહાજ ઉડાવવાના ખર્ચા કરતાં પણ વધારે ખર્ચાઓ પબ્લિસિટી માટે થાય છે. શું આ કોઈ ગુનો છે? દેશનો નાગરિક આપણી બહાદુર સેનાના સૈનિકોને શ્રેય મળવું જોઈએ આવી વાત કરે, આ શું કોઈ ગુનો છે? ગુજરાત પોલીસ ભૂતકાળમાં પણ રાજકીય સરકારના ઈશારે ખોટા કેસો કરી અને એમાં સુપ્રીમ કોર્ટની લપડા ખાઈ ચૂકી છે. સુપ્રીમ કોર્ટે કડક શબ્દોમાં ટીકાઓ કરી છે. એમ છતાં હજી આ રીતના એરેસ્ટ એ કોઈ સંજોગોમાં ચાલે નહીં. હું પોતે પણ કહું છું કે દેશના જાંબાઝ સૈનિકોને પૂરતું શ્રેય મળવું જોઈએ અને સરકારના નાણાંનો દુરુપયોગ કરીને, દેશની પ્રજાના નાણાંના દુરુપયોગ કરીને પબ્લિસિટીના સ્ટન્ટ પાછળ ભાજપની સરકારે સરકારની તિજોરીનો નાણાંનો દુરુપયોગ ન કરવો જોઈએ. કોઈ પણ સરકારમાં બેઠેલો નેતા હોય એને શ્રેય ના લેવું જોઈએ, પરંતુ ભારતની જાંબાજ સેના અને સૈનિકોને નમન છે, એમને શ્રેય આપવું જોઈએ. ચાલો, હું પણ આ બોલું છું, મને પણ એરેસ્ટ કરો. એકે એક દેશનો નાગરિક, કોંગ્રેસનો કાર્યકર્તા આ જ ભાષામાં વાત કરશે અને ભાજપ